તો PM Narendra મોદીએ સફળ સુકાની તરીકે 23 વર્ષ પૂર્ણ કર્યા છે. ગુજરાતમાં દર વર્ષે 7થી 15 ઓક્ટોબર વિકાસ સપ્તાહ ઉજવાશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની જાહેરાત. 4500 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાશે. દેશના વિકાસ માટે આવતીકાલે 12:39 કલાકે પ્રતિજ્ઞા લેવામાં આવશે. મુખ્યમંત્રી સહિત મંત્રીમંડળના સભ્યો પ્રતિજ્ઞા લેશે. મુખ્યમંત્રી સહિત મંત્રીમંડળના સભ્યો છે તે પ્રતિજ્ઞા લેવાના છે.
ગુજરાતે નક્કી કર્યું છે 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી થીમેટિક સ્કીમ સાથે વિકસિત સપ્તાહ તરીકે એક 9 દિવસનો કાર્યક્રમ કે એ દરમિયાન યુવાનો, ગરીબો, ખેડૂતો, મહિલાઓ, તમામ સમાજના વર્ગને આવરી લઈ એક આંદોલનાત્મક અને સાથે લોકોને અવેરનેસની સાથે વિકાસ સાથે જોડવાનું કામ અને તમામ દિવસોએ નવી નવી થીમેટિક સ્કીમ ઉપર, થીમેટિક યોજના ઉપર સમગ્ર ગુજરાતને આંદોલિત કરવાનો આદરણીય ભૂપેન્દ્રભાઈએ નિર્ણય લીધો છે. અને એ નિર્ણય 13 જેટલા અત્યારે આપણે મુદ્દાઓ નક્કી કર્યા છે કે જેના આધારે આપણે ગુજરાતમાં પ્રત્યેક ગામ સુધી, ઘર સુધી, સ્કૂલ સુધી, કોલેજો સુધી, ખેડૂતો સુધી અને મહિલાઓ સુધી પહોંચવાનો આપણે પ્રયત્ન કરવાના છીએ.
તો સરકારના હિતલક્ષી નિર્ણયોમાં જૂની પેન્શન યોજનાનો લાભ આપવામાં આવશે. ત્યારબાદ દેશના વિકાસ માટે આવતીકાલે 12:39 કલાકે પ્રતિજ્ઞા પણ લેવામાં આવશે. ફિક્સ પેના કર્મચારીઓને પેન્શનને લઈને પણ મોટી રાહત છે. તો સરકારના હિતલક્ષી નિર્ણયો છે જે સામાન્ય જનતા માટે લેવામાં આવ્યા છે. 2005 પૂર્વે જોડાયેલા કર્મચારીઓનો જૂની પેન્શન સ્કીમમાં સમાવેશ કરાયો છે. તો દર વર્ષે 7થી 15 ઓક્ટોબર વિકાસ સહાય તરીકે ઉજવવામાં આવશે. વિકાસ સપ્તાહ તરીકે અંદાજિત 60,000 કર્મચારીઓને જૂની પેન્શન સ્કીમમાં સમાવેશ કરાયો છે. તમામ હિતલક્ષી નિર્ણયો છે તે લેવામાં આવ્યા છે. કર્મચારીઓને સાતમા પગાર પંચ મુજબ તમામ લાભ પણ મળવાપાત્ર. આવતીકાલે 12:39 કલાકે પ્રતિજ્ઞા છે તે તમામ મંત્રીમંડળ દ્વારા લેવામાં આવશે. દર વર્ષે 7થી 15 ઓક્ટોબર વિકસિત સપ્તાહની ઉજવણી થશે. તો 23 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કર્યા છે. 23 જુદા જુદા સ્થળો પર અલગ અલગ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવશે. તો નરેન્દ્ર મોદી દ્વારા જે રીતે જે 23 વર્ષ છે તે પૂર્ણ કરવામાં આવ્યા છે વિકાસના. વિકાસ સપ્તાહ દરમિયાન 13 કાર્યક્રમ પણ બીજા અન્ય પણ યોજવામાં આવશે. 4500 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કરાશે. પીએમ મોદીની વિકાસ યાત્રાના ગીત છે તે પણ રજૂ કરવામાં આવશે, જે વિજય મુહૂર્ત કહેવામાં આવે છે. 12 મિનિટ 39 કલાકે પ્રતિજ્ઞા લેશે મંત્રીમંડળ. પીએમ મોદીની કામગીરીની સફળ ગાથા સોશિયલ મીડિયા ઝુંબેશ પણ તેમાં યોજાશે.
તો સોશિયલ મીડિયાનો હાલમાં જમાનો છે, તે પ્રમાણે તેમાં પણ જે ગતિવિધિ છે તે કરવામાં આવશે. 23 સ્થળોને હાઇલાઇટ કરવા ભીત ચિત્રો પણ બનાવવામાં આવશે. તો કઈ કઈ સિદ્ધિ આટલા વર્ષોમાં હાંસલ કરી છે તેને લઈને ભીત ચિત્રો પણ દોરવામાં આવશે. પદયાત્રા, વક્તૃત્વ સ્પર્ધા સહિતના વિવિધ કાર્યક્રમ પણ યોજવામાં આવશે.